નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કરજણ બી.પી.કે.એલ. સીઝન 3ની ક્રિકેટ ટુર્નામેન્ટનો મેસરાડ સ્પોર્ટ્સ ક્લબ ગ્રાઉન્ડ ખાતે પ્રારંભ થયો. પાલેજથી 5 કિલોમીટર દૂર આવેલા કરજણ તાલુકાના મેસરાડ ગામ ખાતે શનિવારે રાત્રે મેસરાડ સ્પોર્ટ્સ ક્લબ ગ્રાઉન્ડ ખાતે બીપીકેએલ ત્રીજી નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન સમારંભ યોજવામાં આવ્યો હતો. ક્રિકેટ ટુર્નામેન્ટના ઉદ્ઘાટન પ્રારંભે પ્રથમ મેચ જોલવા 11 અને આછોદ 11 વચ્ચે યોજવામાં આવી હતી. આ પ્રસંગે વડોદરાના જાણીતા ભૂતપૂર્વ ક્રિકેટ કોચ મહેદી શેખ, દિલ્હીથી પધારેલા જગદીશભાઈ, મુબારકભાઈ, મેસરાડ સરપંચ જાકીરભાઈ જમાદાર, બીપીકેએલના મેનેજર સાજિદભાઈ, મેસરાડ સ્પોર્ટ્સ ક્લબના ચેરમેન વાજિદભાઈ જમાદાર, આરિફ બાપુજી સહિત આસપાસના ગામોની ક્રિકેટ પ્રેમી જનતા, ગામના સરપંચો, આગેવાનો ઉપસ્થિત રહી ટુર્નામેન્ટની સફળતાની પ્રશંસા કરી હતી. કાર્યક્રમમાં અંતે સામાજિક કાર્યકર અબ્દુલ કામઠીએ આભાર વિધિ કરી હતી.
અસલામ વાલેકુમ. આજ રોજ મેસરા સ્પોર્ટ્સ ક્લબ ખાતે નાઇટ ટુર્નામેન્ટની બીકેપીએલની મેચનું ઉદ્ઘાટન છે, જેમાં આપણા જાણીતા ભૂતપૂર્વ ક્રિકેટર અને હર હંમેશ બરોડા ડિસ્ટ્રિક્ટમાં જેમનું નામ છે એવા કામરાનભાઈ મહેદીભાઈ શેખ અને દિલ્હીથી પધારેલા જગદીશભાઈ, મુબારકભાઈ, જાકીરભાઈ સરપંચ, મુસ્તાકભાઈ સરપંચ, બીકેપીએલના ચેરમેન શ્રી આરીફભાઈ બાપુજી, સરફરાઝભાઈ તથા વાજિદભાઈ જમાદાર, ક્રિકેટ પ્રેમીઓ અને મોહસિન જોલવા 11 અને આછોદ 11 આજે ઉદ્ઘાટન મેચ છે. આજે બીકેપીએલનું ઉદ્ઘાટન મેચમાં તમામ મહેમાનો વતી હું મેસરા સ્પોર્ટ્સ ક્લબ તરફથી તમામનો દિલથી આભાર વ્યક્ત કરું કે પોતાનો કિંમતી સમય આપી અને મેસરા સ્પોર્ટ્સ ક્લબ ખાતે આવેલા છે અને બંને ટીમો આછોદ 11 અને મોહસિન જોલવા 11ને આજે બેસ્ટ ઓફ લક. અમને એક અભિનંદનને પાત્ર આજનો દિવસ છે કે ભાઈ, બીકેપીએલની ઉદ્ઘાટન મેચમાં આજે એમનાથી અપેક્ષા પણ રાખીશું. બીકેપીએલનો પ્રથમ બોલ જેટલો પણ શાંતિથી નખાય, ફાઇનલનો બોલ એ જ હિસાબથી નખાય ત્યારે આપણી આ ફાઇનલ અને આ ટુર્નામેન્ટ સફળ થાય. આ સરે જેટલા પણ નાની અનામી અહીંયા આપણા આગેવાનો આવેલા છે, ગામના સરપંચ છે, આજુબાજુ ગામથી પધારેલા તમામ મહેમાનોનું હું બીકેપીએલના ચેરમેન સાજિદ ફસા, મેસરા સ્પોર્ટ્સ ક્લબના ચેરમેન વાજિદભાઈ જમાદાર, સમગ્ર મેસરા ગામ તરફથી તો માજિદભાઈ હિંગલાવાલા ખાસ, જેઓ આફ્રિકાથી પધારેલા છે અને એમનો દીકરો પણ બહુ સારું ત્યાં ક્રિકેટ રમે, મોહમ્મદ. તો આ સર જેટલા પણ નાની અનામી લોકો અહીંયા ઉપસ્થિત એ તમામનો હું અબ્દુલ કામથી મેસરા સ્પોર્ટ્સ શુક્રિયા અદા કરું અને ફરી વખતે બંને ટીમોને, મોહસિન જોલવા 11 અને આછોદ 11ને કોંગ્રેચ્યુલેટ, બેસ્ટ ઓફ લક. શાંતિ રીતે આ બીકેપીએલની આજે ઉદ્ઘાટન મેચ છે, એ તમામને અમે શુભકામના. અસલામ વાલેકુમ, thank અસલામ વાલેકુમ.
Wish you all the best.
આજ રોજ મેસરા સ્પોર્ટ્સ ક્લબ ખાતે નાઇટ ટુર્નામેન્ટની બીકેપીએલની મેચનું ઉદ્ઘાટન છે, જેમાં આપણા જાણીતા ભૂતપૂર્વ ક્રિકેટર અને હર હંમેશ બરોડા ડિસ્ટ્રિક્ટમાં જેમનું નામ છે એવા કામરાનભાઈ મહેદીભાઈ શેખ અને દિલ્હીથી પધારેલા જગદીશભાઈ, મુબારકભાઈ, ઝાકીરભાઈ સરપંચ, મુસ્તાકભાઈ સરપંચ, બીકેપીએલના ચેરમેન શ્રી આરીફભાઈ બાપુજી, સરફરાઝભાઈ તથા વાજીદભાઈ જમાદાર, ક્રિકેટ પ્રેમીઓ અને મોહસિન જોલવા 11 અને આછોદ 11 આજે ઉદ્ઘાટન મેચ છે. આજે બીકેપીએલનું ઉદ્ઘાટન મેચમાં તમામ મહેમાનો વતી હું મેસરા સ્પોર્ટ્સ ક્લબ તરફથી તમામનો દિલથી આભાર વ્યક્ત કરું કે પોતાનો કિંમતી સમય આપી અને મેસરા સ્પોર્ટ્સ ક્લબ ખાતે આવેલા છે અને બંને ટીમો આછોદ 11 અને મોહસિન જોલવા 11ને આજે બેસ્ટ ઓફ લક. અમને એક અભિનંદનને પાત્ર આજનો દિવસ છે કે ભાઈ, બીકેપીએલની ઉદ્ઘાટન મેચમાં આજે એમનાથી અપેક્ષા પણ રાખીશું. બીકેપીએલનો પ્રથમ બોલ જેટલો પણ શાંતિથી નખાય, ફાઇનલનો બોલ એ જ હિસાબથી નખાય, ત્યારે આપણી આ ફાઇનલ અને આ ટુર્નામેન્ટ સફળ થાય. આ સરે જેટલા પણ નાની અનામી અહીંયા આપણા આગેવાનો આવેલા છે, ગામના સરપંચ છે, આજુબાજુ ગામથી બધા તમામ મહેમાનોનું હું બીકેપીએલના ચેરમેન સાજિદ ફસા, મેસરા સ્પોર્ટ્સ ક્લબના ચેરમેન વાજીદભાઈ જમાદાર, સમગ્ર મેસરા ગામ તરફથી તો વાજીદભાઈ, માજીદભાઈ હિંગલાવાલા ખાસ, જેઓ આફ્રિકાથી પધારેલા છે અને એમનો દીકરો પણ બહુ સારું ત્યાં ક્રિકેટ રમે, મોહમ્મદ. તો આ સર જેટલા પણ નાની અનામી લોકો અહીંયા ઉપસ્થિત એ તમામનો હું અબ્દુલ કામથી મેસરા સ્પોર્ટ્સ શુક્રિયા અદા કરું અને ફરી વખતે બંને ટીમોને, મોહસિન જોલવા 11 અને આછોદ 11ને કોંગ્રેચ્યુલેટ, બેસ્ટ ઓફ લક. શાંતિ રીતે આ બીકેપીએલની આજે ઉદ્ઘાટન મેચ છે, એ તમામને અમે શુભકામના. અસલામ વાલેકુમ, thank you.
Wish you all the best.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.